હવે જોઈએ સમાચારો વિગતવાર. ભરૂચ ખાતે ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ભરૂચ રાજપૂત ક્ષત્રિયોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવી આવેદનપત્ર આપ્યું હતું. જો કે રૂપાલાના પૂતળા દહન કરવા જતા પોલીસ અને આગેવાનો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો પણ સર્જાયા હતા. આજરોજ ભરૂચ જિલ્લા રાજપૂત સમાજના આગેવાનો અને સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં પ્રથમ રાજપૂત છાત્રાલય ખાતે એકત્ર થઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા નિવાસી કલેક્ટર એન.એમ. ધાંધલને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું. જ્યારે સમાજ દ્વારા રૂપાલાના પૂતળાનું દહન કરવા જતા પોલીસે જોઈ જતા પીઆઈ સહિતના અધિકારી અને આગેવાનોમાં દોડધામ સાથે પૂતળાની ખેંચતાણના દ્રશ્યો પણ સર્જાયા હતા. જો કે પોલીસે પૂતળાને પોતાના કબજામાં લઈને પૂતળા દહનના કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યો હતો. આ સભામાં તેમણે કહ્યું હતું કે અંગ્રેજોએ દમન કરવામાં કંઈ બાકી નહોતું રાખ્યું અને મહારાજાઓ નમ્યા, રાજા મહારાજાઓએ રોટી બેટીના વ્યવહારો કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહારો કર્યા. સૌથી વધુ દમન તેમના પર થયા હતા. આજે 1000 વર્ષે રામ તેમના ભરોસે આવ્યો છે, એ તેમની તલવાર આગળ પણ નહોતા ઝૂક્યા. પુરુષોત્તમ રૂપાલાના આવા વિવાદિત નિવેદનો બાદ સમગ્ર ગુજરાતમાં વિરોધ ઉગ્ર બન્યો હતો.
ખોટું બોલવાની ટેવ પડી ગઈ છે. આ કઈ પગલાં લેતા નહીં એનું કારણ છે. આ બધા ટોરે થાવ એના કરતા કરી બદલાવો એ મહત્વનું છે. બધા ટોરે થાવ ને રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો, એ જ મહત્વનું છે. હવે જે કઈ કરો ને પાકો નિર્ણય કરો, એ મહત્વનું છે. ટોરે થવાની જરૂર નહીં.
જય માતાજી. આ વારે વારે બધાને ટેવ પડી ગઈ છે, દરેક સિરિયલમાં, દરેક પિક્ચરમાં ક્ષત્રિય સમાજના વિરોધ બોલવાની, ખોટું બોલવાની ટેવ પડી ગઈ છે. આ કઈ પગલાં લેતા નહીં એનું કારણ છે. આ બધા ટોરે થાવ એના કરતા કરી બદલાવો એ મહત્વનું છે. બધા ટોરે થાવ ને રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો, એ જ મહત્વનું છે. હવે જે કઈ કરો ને પાકો નિર્ણય કરો, એ મહત્વનું છે. ટોરે થવાની જરૂર નહીં, હવે જવાબ આપવાની જરૂર છે. જય માતાજી.
જય માતાજી. તમને બધાને આજે જાણ કરીએ છીએ, અમે અમારા સમાજ વચ્ચે જે રૂપાલા એ અનેક વાર ના બોલવાના શબ્દ બોલે છે, એમની અજ્ઞાનતા છે એ યા તો જાણી જોઈને કરેલું કૃત્ય છે, જે સમાજની બેન બેટીઓ માટે આ રીતે બોલે. આજે અમારા સમાજની બેન બેટીઓ માટે બોલે, બીજા સમાજની પણ બેન બેટીઓ માટે બોલશે અને એ અમે સહન નહીં કરીએ. હવે પછી જો રૂપાલાને ટિકિટ આપવામાં આવશે ભાજપ તરફથી તો અમે એનો વિરોધ કરીશું અને દરેક ક્ષત્રાણી હવે મેદાનમાં ઉતરશે અને રૂપાલાનો વિરોધ કરીએ છીએ, કારણ કે હંમેશા અમારા સમાજે બીજેપીની હંમેશા પડખે રહી અને વોટ આપ્યો છે અને જીતાવ્યા છે સરકારને. પણ હવે અમે નહીં ચલાવી લઈએ, બીજેપીનો પણ બહિષ્કાર કરીશું. હું પણ હંમેશા એ જ કરતી હતી કે બીજેપીને વોટ આપો, સારી સરકાર છે. પણ આ રીતે પરેશ રાવલ પણ આ જ રીતે બોલ્યા અને પછી માફી માંગે છે. તો શું આ વસ્તુ અમે એમને બે લાફા મારીએ, બધી સતરાણી બે લાફા મારે અને પછી કહીશું સોરી સાહેબ, તો શું એ યોગ્ય છે?